સરકાર દ્વારા ગેરકાયદેસર થતી પ્રવૃત્તિ પર અંકુશ રાખવા અને માદક પદાર્થોની હેરફેર સામે પોલીસ તંત્ર સંપૂર્ણ સક્રિય છે ત્યારે ગતરાત્રે અમરેલી જિલ્લાના લાઠી પંથકમાં અમરેલી એસઓજી ત્રાટક્યું હતું અને લીલા ગાંજાનું વાવેતર ઝડપી પાડ્યું અમરેલી એસઓજીને મળેલ પૂર્વ બાતમીના આધારે ગતરાત્રે લાઠીના કેરાડા ગામથી મતિરાણાની સિંહ વિસ્તારમાં એક શખ્સ દ્વારા લીલો ગાંજો વાવ્યો હોવાની માહિતી મળતા અમરેલી એસઓજી ત્રાટકી હતી અને ગાંજાના લીલા છોડ સાથેનું વાવેતર ઝડપાઈ ગયું હતું રાખેલ વાડીએ મોટા પાયે ગાંજાનું વાવેતર કર્યું હતું જેની બાતમી અમરેલી એસઓજીને મળતા નશીલા પદાર્થોની કડી ઝડપીને સીમ વિસ્તારમાં કરેલ વાડી ખેતરમાંથી લીલા ગાંજાના છોડ નંબર અડતાલીસ સાથે લીલા ગાંજાના છોડ એકસો પંચાવન કિલો અને આઠસો પાસઠ ગ્રામ વજન થતાની કુલ કિંમત સિત્યોતેર લાખ ત્રાણું બસો પચાસના મુદ્દા માલ સાથે આરોપી છનાહરી પંચાલા રહી કેરાળા જોગણીને અમરેલી એસઓજીને ઝડપી પાડ્યો હતો ને લાઠી પોલીસમાં ગુનો નોંધી એનડીપીએસ મુજબ કાર્યવાહી કરવામાં આવી હોવાની વિગતો અમરેલી ડીવાય એસપી નયના ગોરડિયાએ આપી હતી અહેવાલ ભાવેશ વાઘેલા સ્મિતા ન્યૂઝ અમરેલી તો ગુજરાત રાજ્યને નશા મુક્ત કરવા માટે જે અભિયાન હાથ કરવામાં આવ્યું છે જેની અંતર્ગત ભાવનગર એજન્કના આઈજી સર શ્રી ગૌતમ પરમાર સરની સીધી સૂચના અને માર્ગદર્શન હેઠળ તેમજ અમરેલી જિલ્લા પોલીસ એસપી સર શ્રી સંજય ખરાત ના પણ માર્ગદર્શન અને સૂચના હેઠળ જે એસઓજી ની ટીમ છે એ સતત એક એટીએસ ના ચાર્ટર મુજબની કામગીરી કરતી હોય છે જેની અંદર આ રીતના કોઈ પણ જે માદક પદાર્થો છે તેને શોધી કાઢવા માટેના સતત કામગીરી કરતી હોય છે તો જેની અંદર આ એસઓજીની ટીમ છે જેને એક ચોક્કસ બાતમી મળી કે લાઠી વિસ્તારની અંદર એક મતીરાળા ગામની સીમ તરફ જવાના રસ્તે બાબુભાઈ ડેરની વાડી આવેલ છે જેની અંદર ગેરકાયદેસર માદક પદાર્થ એટલે કંઈ અહીંયા ગાંજાના છોડનું વાવેતર કરવામાં આવેલ છે એવી ચોક્કસ અને આધારવા આધારભૂત બાતમી હોય અને એસઓજી ટીમ દ્વારા ત્યાં આગળ રેડ કરતા એક ઇસમને લીલા ગાંજાના છોડ સાથે ઝડપી લેવામાં આવેલ છે અને આ કેસની અંદર જે પકડાયેલ આરોપી છે જેનું નામ છે છનાભાઈ હરિભાઈ પંચાલા જેની ઉંમર વર્ષ છે પચાસ અને ધંધો મજૂરી કરે છે અને જોગાણીનું કેરાળા નવા પ્લોટ વિસ્તાર તાલુકો લાઠી જિલ્લો અમરેલીના રહેવાસી છે અને આ રેડની અંદર જે પકડાયેલ મુદ્દામાલ છે જે આ ખેતરમાંથી જે લીલા ગાંજાના છોડ આશરે અડતાલીસ જે છે અને જેનું વજન કરતા એકસો પંચાવન કિલો આઠસો ને પાંસઠ ગ્રામ અને જેની કિંમત સત્યોતેર લાખ ત્રાણું હજાર બસોને પચાસ રૂપિયા છે અને આ આજે જે રેડ છે એનો જે કેસ જે છે એ લાઠી પોલીસ સ્ટેશનમાં ફાઇલ કરવામાં આવ્યો છે અને આગળ જે કંઈ પ્રોસિજર છે એ તપાસ આગળ ચાલી છે